જય જોહાર, જય આદિવાસી મિત્રો. તો હાલ બપોરનો સમય છે, ખાઈ બાઈને એમ બેઠા છે અને થોડુંક એમ બપોર એટલે 1 વાગ્યાની આસપાસ છે. અડધી કલાક આરામ કરી લઈએ, પછી પાછા આપણા કામ ધંધે લાગી જવાનું. એટલે કહેવાનો મતલબ, મગફળીની અંદર આ બાજુ મગફળી છે, પાણી હાલે છે, આ બાજુ પાણી ચાલુ છે અત્યારે. એકાદ પાણી પાવાના પછી ઉપાડવાના થાય. તો મિત્રો, દાડી કરવા આવી જજો, મજૂરી કરવા માટે. આપણે મજૂરી જ કરીએ છીએ, પણ આવી જજો એટલે મારે મજા આવે. અને આપણું કામ છે પંપ, દવા છાંટવાનું, ઘરના પાણીવાળા તો દવા છાંટવાનું આવું છે મિત્રો. તો હમણાં જમી લીધું એટલે જમી બમીને પછી આ બધું રાસ વાસણ બધું ધોઈ નખાય. તો મિત્રો, આ બાજુ છે ને તડકો છે, તડકો, વરસાદ બરસાદનું કંઈ હવે નથી અને હવે જોઈતો પણ નહીં, નકર આ બધું ફાલ બાલ બધું ખરી જ ગયું. કપાસ ઘણું છે, ફાલ બધો ખરી ગયો, કઈ છે નહીં મળે. લોસ વાગવાનો છે આ વર્ષે થોડોક. અને સામે છે આપણે ટામેટાં છે, રીંગણ છે, આ બધું મકાઈ છે, આ બધું ખાવા માટે વાવેલું છે શાકભાજી. ઘરની શાકભાજી મજા આવે, બહારથી લાવીને ખાવાનું મોંઘી. તો આ છે આપણી દિવાળી. અને આ બધું ટ્રેક્ટર બેક્ટર લારી બારી પડી છે આ ઉપર, ભૂંડા ભૂંડા આવે તો જોવાનું, રાતે હોવાનું છે મિત્રો. તો વાડી આપણે ભાગમાં રાખેલી છે અને વાડી ભાગમાં રાખેલી છે અને ટકાવારી છે મિત્રો, તમને કમ 27%. દવા મજૂરનો ખર્ચો આપણા પર, એટલે ખડની દવા બધી આપણા પર લાગે, મજૂરનો ખર્ચો આપણા પર લાગે, એવું છે મિત્રો. એ પ્રોસેસ છે ટકાવારી. અને શેઠ અમારા સારા છે, લેવા દેવાનું બધું કમ્પ્લીટ છે. તો આ છે મારી વાડી અને રહેવાનું છે અમારે અહીંયા ગામ છે લીલાપર, એટલે ચંદ્રગઢ અને લીલાપર બે નામથી ઓળખાય છે, બરાબર. તો આવું બધી પ્રોસેસ છે અને મજૂરી ગમે તે કરવું પડે આપણે.
તો મિત્રો, નવરા બેઠા બેઠા શું કરીએ? તો આપણે બ્લોગ બનાવી નાખીએ. એટલે આવું બ્લોગ બનાવવાનું કામકાજ ચાલુ કરી દીધું. બપોર બપોર ઘડીક એમ અડધો કલાક આરામ મળે એટલે અડધા કલાકમાં બ્લોગ બનાવીને પછી અપલોડ કરી દેવાય. એવું છે મિત્રો આપણે કામ. તો હાલ આ જાંબુડો છે, જાંબુડાના મસ્ત સાંય છે, બેઠા છે. તો અમુક અમુક ગામડાની અંદર ખોખી પડવાનું ચાલુ છે અને અહીંયા થોડીક લેટ આવેલી છે એટલે એક બે પાણી પીએ પછી ઉપડે એવું થાય. બે પા ઉપડે પછી ઉપડે. થોડાક કાચા છે, પછી ઉપાડી લેવાના આવશે. કપાસ ને મગફળી બધું હારે ઉપડવાનું છે ભાઈ. તો આવું બધું કામકાજ ચાલુ થઈ જાય એટલે જે ભાઈને જે ગામમાંથી આવવું હોય ને તો દાડી કરવા આવી શકો છો. કારણ કે આપણે છોટાઉદેપુર, નસવાડી, બોડેલી જબરજસ્ત વરસાદ પડેલો છે એટલે શિયાળુ પાક થાય, બાકી ચોમાસું પાકનો કોઈ ગેરંટી નથી. અને હમણાં રાતે રાતે બહુ ઊંઘવા નથી દેતા લોકો, ચોરીના બનાવ બહુ બને છે, ચાલે છે. તો શાંતિ પડી જાય તો સારી વાત છે. તો મિત્રો, વિડીયો અમારો તમને સારો લાગે ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીશું પાછા બીજા વિડીયોની અંદર. અને નવા મિત્રને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.